નીચે જે તમને વ્યક્તિ દેખાય છે ને, એ બ્રિટિશના વડાપ્રધાન, પ્રાઇમ મિનિસ્ટર છે, કે એમણે એક સોશિયલ લાઈવ કર્યું હતું ને એ પણ પાછળની સીટ પર બેસીને. એ સોશિયલ લાઈવ સીટ બેલ્ટ વગર કરવા બદલ એમને 10,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. અને આપણે અહીંયા કેમ આવું નથી થતું? એનું મુખ્ય કારણ બે ત્રણ છે. ત્યાંની જે પોલીસ છે, માત્ર ને માત્ર પ્રમોશનની લાલચ માટે એ નેતાઓના પગ નથી ચાટતી, સ્વતંત્ર રીતે કામ કરે છે. બીજું મુખ્ય કારણ છે, ત્યાં કોઈ ચૂંટાયેલા નેતાઓ, જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, નેતાઓ છે, એ કોઈ ત્યાં રાજાઓ નથી. ત્યાં કાયદો એ રાજાઓનો પણ રાજા છે. કાયદો સર્વોપરી છે, કાયદો સર્વોચ્ચ છે, કાયદાથી ઉપર કોઈ નથી. જે કાયદો એ ગરીબથી ગરીબ વ્યક્તિને લાગે ને, એ કાયદો પ્રાઇમ મિનિસ્ટરને પણ લાગે, એ કાયદો પ્રેસિડેન્ટને પણ લાગે. હવે તમે એવું ના કહેશો કે ત્યાં બ્રિટિશ છે, ત્યાં કાયદાઓ બહુ સારા છે, ભારતના કાયદાઓ ખરાબ છે, કારણ કે આપણે જે કાયદાઓ વાપરીએ છીએ ને, એ અંગ્રેજો જ મૂકીને ગયા છે, બ્રિટિશ કાયદાઓ જ છે. એટલે કાયદાઓમાં કોઈ ફરક નથી. બીજું મુખ્ય કારણ એ છે કે આપણે અહીંયા છે ને, સવારે ઉઠીએ ને ત્યાંથી સાંજ સુધીમાં એક જ વિચાર કરીએ છીએ કે આ 2 જીબી જે ડેટા ફ્રી મળે ને, એ પૂરા કેમ કરવા, ચેટિંગ કરવી, વિડીયો કોલિંગ કરવી. જાગૃતતા કોઈ પણ પ્રકારની નથી. જ્યારે આપણે જાગૃત થશો ને આ ડેટા પૂરી કરવાની સિસ્ટમમાંથી બહાર આવશું અને લોકાર્થે અને રાષ્ટ્રહિતના કાર્યો વિશે ક્યારેક વિચારશું ને અને જાગૃત થશું ને, ત્યારે જે કાયદો આપણને લાગે ને, એ સર્વોચ્ચ સત્તા ઉપર બેઠેલા વડાપ્રધાનને પણ સેમ લાગુ પડશે. જય હિન્દ, જય સંવિધાન.